Good morning, praise the Lord. Blessing for Nation મિનિસ્ટ્રીથી હું આપનો ભાઈ સેમ ક્રિશ્ચન. ઈશ્વર પિતાએ આજે આપણને આપેલા આજના એક નવા સુંદર દિવસે આપને પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં પ્રેમી સલામ પાઠવું છું. આજે આપણે પવિત્ર શાસ્ત્ર બાઇબલમાંથી ઈશ્વરના આ પવિત્ર વચન પર મનન કરીશું. યર્મિયા પ્રબોધકનું પુસ્તક, તેનો 32મો અધ્યાય, તેની 17મી કલમ. ત્યાં શાસ્ત્રમાં પ્રભુનું વચન કહે છે, હે પ્રભુ યહોવા, તમે તમારા મહાન બળથી તથા તમારા લાંબા કરેલા ભુજથી આકાશ તથા પૃથ્વી ઉત્પન્ન કર્યા છે. તમને કંઈ અશક્ય નથી. હિન્દી અનુવાદ કહે છે, हे प्रभु यहोवा, तूने बड़ी सामर्थ्य और बढ़ाई हुई भुजा से आकाश और पृथ्वी को बनाया है। तेरे लिए कोई काम कठिन नहीं है। વાલાઓ, આ બંને વચનને એક જ અનુવાદમાં જોશો તો તેનો ભાવાર્થ એવો થાય છે કે સર્વશક્તિમાન ઈશ્વર કે જેણે આકાશ અને પૃથ્વી બનાવ્યા, તેમના માટે કોઈ પણ બાબત અશક્ય નથી. અને એટલા માટે તો શાસ્ત્રમાં લખ્યું છે, માણસ માટે જે અશક્ય છે તે ઈશ્વરને શક્ય છે. વાલાઓ, જ્યારે સારાને પરમેશ્વરે વચન આપ્યું કે તે સંતાનનો આશીર્વાદ પ્રાપ્ત કરશે, ત્યારે સારા એ બાબત સાંભળીને હસી અને એને એવું થયું કે હું તો એક વૃદ્ધ સ્ત્રી છું અને મારો પતિ પણ વૃદ્ધ છે, તો આ બાબત કેવી રીતે શક્ય બને? અને ત્યારે પ્રભુએ તેને કહ્યું કે શું યહોવાને કંઈ અશક્ય છે? અને આપણે જાણીએ છીએ કે પ્રભુએ તેને જે વચન આપ્યું હતું તે પ્રભુએ પૂરું કર્યું. અને 90 વર્ષની સારા અને 100 વર્ષના ઇબ્રાહિમ એટલા વયોવૃદ્ધ હોવા છતાં પણ પ્રભુએ તેમને વચનના સંતાનનો આશીર્વાદ આપ્યો. જ્યારે ઇઝરાયેલીઓ મિસરની ગુલામીમાં હતા ત્યારે એ પરિસ્થિતિઓમાં પણ તમે જુઓ કે આગળ જતા જ્યાં લાલ સમુદ્ર આવે છે ત્યાં પ્રભુ તેના પણ બે ભાગ કરીને તેના લોકને બીજે પાર ઉતારે છે.
અને તેઓ પેલે પાર જઈને પરમેશ્વરનો મહિમા જુએ છે કે જે શત્રુઓ તેમની પાછળ પડ્યા હતા એ શત્રુઓ ખતમ થઈ જાય છે. આજે હું પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં કહેવા માંગુ છું કે જે શત્રુ સમાન પરિસ્થિતિ તમારી નજર સામે છે, પરમેશ્વર એ પરિસ્થિતિઓને તમારી આગળથી હટાવી દેશે. જે પરિસ્થિતિઓમાં તમને એવું લાગી રહ્યું છે કે આગળ કોઈ માર્ગ દેખાતો નથી, પરંતુ જો તમે વિશ્વાસ કરો છો કે મારા ઈશ્વરને કશું જ શક્ય નથી, તો એ પરમેશ્વર તમારા માટે ત્યાં માર્ગ ખોલશે અને ત્યાં તમે આગળ વધશો. અને વલાઓ, પરમેશ્વરના પર ભરોસો રાખો કે જે અસંભવને સંભવ કરે છે એ તમારી પરિસ્થિતિઓને બદલશે, એ તમારા સંજોગોને બદલશે. શું આજે કોઈ એવી પ્રાર્થનાઓ છે કે જેના જવાબ તમને નથી મળ્યા? શું આજે એવો કોઈ પ્રશ્ન છે જેની અંદરથી તમે પસાર થઈ રહ્યા છો? શું આજે એવી કોઈ પરિસ્થિતિ છે જે તમને રડાવી રહી છે? શું આજે જીવનની અંદર એવા કોઈ તોફાનો છે જ્યાં તમે નાસીપાસ થઈ રહ્યા છો? તો હું આપને એટલું જ કહીશ કે સર્વશક્તિમાન ઈશ્વર પ્રભુ ઈસુ પર તમે ભરોસો રાખો અને એ પરમેશ્વર તમારા માટે અદ્ભુત અને મહાન બાબતો કરશે. અને બાઇબલમાં પ્રભુ ઈસુએ કહ્યું છે યોહાન 14:1ની અંદર કે તમે તમારા હૃદયને વ્યાકુળ થવા ન દેશો. વલાઓ, એટલા માટે વ્યાકુળ નહીં થવા દેવાનું, કારણ કે આપણા પ્રભુ આપણા માટે મહાન અને અદ્ભુત બાબત કરવાના છે અને તમે પરમેશ્વરના મહાન કામને તમારા જીવનમાં થતા જોશો. પ્રભુ આજના પવિત્ર વચન દ્વારા આપને આશીર્વાદિત કરે. આવો આપણે પ્રાર્થના કરીએ. સ્વર્ગમાંના મારા પ્રેમાળ પિતા, આજના પવિત્ર વચનને માટે તમારો આભાર. પરમેશ્વર પિતા, હું પ્રાર્થના કરું છું, આજે આ વચન સાંભળનાર કોઈ વ્યક્તિ પોતાના જીવનના એવા કોઈ સંજોગોમાંથી પસાર થઈ રહી હોય તો પ્રભુ ઈસુના નામે હું પ્રાર્થના કરું છું કે તમે એમની પરિસ્થિતિમાં અદ્ભુત ચમત્કાર કરો. સ્વર્ગીય પિતા, તમે તમારા સામર્થ્ય વડે, તમારા પરાક્રમ વડે તમારા લોકની પરિસ્થિતિ બદલો અને તેમના માટે જે અસંભવ દેખાતું હોય એને તમે સંભવ બનાવો. તેઓના હૃદયની ઈચ્છાને પૂરી કરો અને તેઓને આશીર્વાદ આપો. પ્રભુ ઈસુના નામમાં માંગીએ છીએ, આમીન. May God bless you. Have a blessed day. Shalom. આપને પ્રાર્થનાની કે કોઈ કાઉન્સેલિંગની જરૂર હોય તો આપ અમારા આ નંબર ઉપર અમારો સંપર્ક કરી શકો છો. અમારો નંબર છે 9974754546. Doctor Sam Christian, Vyara, Gujarati. God bless you.